નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના રવિવારે કરવામાં આવતું વ્રત વીર પસલી વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રત બહેનો દ્વારા પોતાના ભાઈની રક્ષા અર્થે કરવામાં આવે છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે વીર પસલીનું વ્રત કેવી રીતે થાય છે, શા માટે કરવું જોઈએ, વ્રતની વિધિ શું છે તથા વ્રત કરી લીધા પછી વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તેના વિશે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો સૌપ્રથમ વખત વ્રત કરતા હોય તે લોકો આ વિડીયો ખાસ જુએ તથા જે લોકોને આ વ્રત કરવું હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલજો કે જેથી કરીને તે લોકો આ વ્રતની સંપૂર્ણ માહિતી જાણી શકે. તો કોમેન્ટ સેક્શનમાં આપના ભાઈનું નામ જરૂરથી લખજો. તો મિત્રો, વીર પસલી એ શ્રાવણ મહિનામાં આવતું એક ખાસ વ્રત છે કે જે ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને લાગણીનું પ્રતીક છે. આ વ્રત બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય, સારા સ્વાસ્થ્ય, સુખ શાંતિ માટે અને પ્રગતિ માટે કરે છે. કહેવાય છે કે આ વ્રત કરવાથી ભાઈ બહેન વચ્ચેનો સ્નેહ અને પ્રેમ વધુ ગાઢ બને છે. બહેનની પ્રાર્થનાથી ભાઈનું જીવન સુખી, નિરોગી અને દીર્ઘાયુ બને છે. આ વ્રતના પ્રભાવથી પરિવારમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે તથા બહેન પોતાના ભાઈની દરેક મુશ્કેલી અને વિઘ્નોથી રક્ષા થાય તેવી કામના કરે છે. આ વ્રત શ્રાવણ મહિનાના કોઈ પણ રવિવારથી શરૂ કરી શકાય છે. સામાન્ય રીતે બહેનો શ્રાવણ મહિનાના પહેલા રવિવારથી જ વીર પસલીનું વ્રત કરે છે. વીર પસલીના વ્રતમાં ખાસ કરીને એક દોરો બનાવવાનો હોય છે. સૂતરના દોરાની આઠ શેર લેવી, એટલે કે આઠ તાતણાવાળો સૂતરનો દોરો લેવાનો હોય છે. આ આઠ શેરમાં આઠ ગાંઠો વાળવાની કે જે વીર પસલીનો મુખ્ય દોરો ગણાય છે. આ દોરાને એક પવિત્ર જગ્યાએ, જેમ કે ઘરના મંદિરમાં રાખવો અને આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ આ દોરાને ધૂપદીપ કરીને પૂજન કરવાનું. દરરોજ ધૂપદીપ કર્યા પછી વીર પસલી વ્રતની કથા સાંભળવી અને કથા સાંભળ્યા પછી જ ભોજન ગ્રહણ કરવું. વ્રત કરનાર બહેન દિવસમાં એક જ વખત ભોજન લેવાનું હોય છે, એટલે કે એકટાણું કરવાનું હોય છે. આ ભોજનમાં ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ, જેમ કે ચોખા, ઘઉં રાંધીને જમવાનું હોય છે. રવિવારથી વ્રત શરૂ કરીને બીજા રવિવાર સુધી આઠ દિવસનું આ વ્રત હોય છે અને બીજા રવિવારે આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણાના દિવસે બહેન પોતાના ભાઈને જમવા માટે ખાસ આમંત્રણ આપે છે. ભાઈ માટે લાડુનો પ્રસાદ બનાવે છે અને તેને ભાવતી બીજી વાનગીઓ બનાવીને પ્રેમથી જમાડે છે. જમ્યા પછી બહેને ભાઈને પ્રેમથી આશીર્વાદ આપવાના અને ભાઈ પણ પોતાની શક્તિ મુજબ બહેનને ભેટ, વસ્ત્રો કે રોકડ રકમ આપીને બહેનના આશીર્વાદ લે છે.
ઉજવણું પૂરું થયા પછી જે વીર પસલીનો દોરો આઠ દિવસથી પૂજવામાં આવતો હતો તેમાંથી સાત તાતણાનો દોરો ભાઈના કાંડે બાંધવાનો અને એક તાતણાનો દોરો પીપળે બાંધી દેવાનો હોય છે અને આઠ દિવસ સુધી તે દોરો હાથમાં રાખીને ભાઈએ પણ તે દોરો પીપળે મૂકી આવવાનો હોય છે. આ રીતે આ વીર પસલીનું વ્રત કરવામાં આવે છે. જેવી રીતે શ્રાવણ મહિનાની પૂનમે રક્ષાબંધન આવે છે તેના જેવો જ ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનું વ્રત વીર પસલી છે. આ વ્રત આપણને ભાઈ બહેનના પવિત્ર સંબંધનું મહત્વ શીખવે છે. તે દર્શાવે છે કે નાના કે મોટા, ગરીબ કે ધનવાન, ભાઈ બહેનનો પ્રેમ હંમેશા નિસ્વાર્થ અને શક્તિશાળી હોય છે. બહેનની ભાઈ માટેની પ્રાર્થના અને ભાઈનો બહેન પ્રત્યેનો આદર બંનેના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તો હવે અમે આપ સૌ લોકોને આ વીર પસલી વ્રતની વિધિ જણાવી દીધી છે. જે કોઈ બહેન વીર પસલીનું વ્રત કરવા ઈચ્છે છે તે શ્રાવણ મહિનાના રવિવારથી આ વ્રત કરી શકે છે. શ્રાવણ મહિનાનો સૌપ્રથમ રવિવાર સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આવે છે. તો આપ આ દિવસે વ્રત કરો છો તો ઉત્તમમાં ઉત્તમ દિવસ રહેશે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને વીર પસલી વ્રતની વિધિ સમજાઈ ગઈ હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વ્રતનો વિસ્તારપૂર્વક મહિમા અને વીર પસલી વ્રતની કથા સાંભળવાના છીએ. તો આપ સૌ લોકો મારી સાથે વીર પસલી વ્રતની કથા સાંભળજો. જો વ્રત ન થયું હોય, વ્રત ન કરતા હોય અને માત્ર શ્રાવણ મહિનાના રવિવારે વીર પસલી વ્રતની કથા સાંભળી લેવી. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.